હેલો ગાઈસ, તો આજે છે કાળી ચૌદસ અને આજે અમારા ઘરે જમવામાં બની છે પાઉંભાજી. તો ચલો જોઈએ કે કેવી રીતે બનાવે છે મારી મમ્મી પાઉંભાજીને. તું શું કરી રહી છે?
હવે હું પાઉંભાજી વઘારવાની તૈયારી કરી રહી છું.
આ બધું શું રાખેલ છે?
એ પાઉંભાજીની બધી રેસીપીની બધી તૈયારી કરેલી છે.
આ શું છે?
એ આદુ, લસણ અને લાલ મરચું જે નીલું આવે ને એની પેસ્ટ છે, એ પેલી વઘારમાં એ નાખવામાં આવશે.
અને આ શું છે?
આ છે ટમેટાની પેસ્ટ, આ છે કાંદાની પેસ્ટ. આ પેસ્ટ નાખી પછી કાંદાની પેસ્ટ નાખવામાં આવશે, પછી ટમેટાની પેસ્ટ નાખવામાં આવશે.
અને આમાં શું નાખ્યું છે?
તેલ અને ઘી બે મિક્સમાં છે. વઘાર ન થાય.
તો તમે જોઈ શકો છો, મારી મમ્મી આમ સરસ મજાની પાઉંભાજી બનાવી રહી છે. અને હવે આ નાખ્યો આદુ અને મરચાંનું પેસ્ટ. ખૂબ જ સરસ ખુશ્બુ આવી રહી છે. મમ્મી, આને તું કેટલી વખત ચડાવીશ?
બસ આને થોડીક વખત આમ સાંતળવાનું અને પછી એનામાં કાંદાની પેસ્ટ નાખવાની.
બસ હવે થઈ ગયું છે?
હા, બસ હવે થઈ ગયું. હવે આપણે કાંદું નાખીશું. હવે આને થોડીક વાર આમ સાંતળવાનું. બસ હવે આ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એની અંદર ટમેટાની પેસ્ટ નાખશું ને એને થોડીક વાર સાંતળશું અને ચડવા દેશું. બેને એકદમ મિક્સ કરી લેશું.
મમ્મી વાસણ ધોઈ રહી છે અને આ ભાઈ સ્વેટર પહેરીને ફરી રહ્યા છે. શું કેવું, ઠંડી જ નથી છતાંય આટલું જાડું સ્વેટર પહેરીને ફરે છે. અક્કલ તો એની ગુડામાં જ છે ખરેખર. મારી મમ્મીને થોડી મદદ કરાવું છું. સંયોગ.
કાંઈ નથી કરાવતા હો, ખાલી હાથ પકડ્યો છે, કાંઈ નથી કરાવતા.
ખાલી મદદ જ છે. આનો મતલબ એવો થયો કે હું પણ વાસણ ધોઈ રહી છું.
જરાય નથી જોઈ જતા, જરાય.
મને તો લાગે છે આ હવે થઈ ગયું છે.
હા, હવે ટમેટું અને ડુંગળીની જે પેસ્ટ હતી ને એ બરાબર સોંતળી અને બરાબર ચડી ગઈ છે. તો હવે આપણે જે મિક્સ બધી સબ્જી આપણે તૈયાર કરી હતી ને એની અંદર પાઉંભાજીનો મસાલો ઉમેરી અને હવે આપણે આની અંદર
નાખી દઈશું. વાહ મમ્મી, શું સુગંધ આવે છે! આની અંદર મારી મમ્મીએ મરચું, હળદર અને મીઠું નાખી દીધું છે. કલર આવે એ માટે મારી મમ્મી હજી આના અંદર બીટ પણ નાખી રહ્યા છે, જેથી ખૂબ જ સરસ કલર આવે અને પાઉંભાજીનો ટેસ્ટ પણ ખૂબ જ મસ્ત લાગે. અંદર મારી મમ્મી નીચાવી રહી છે લીંબુ. તમે જોઈ શકો છો કેટલી સરસ મજાની પાઉંભાજી તૈયાર થઈ ગઈ છે અને સાથે આપણે પીશું કેરીનો રસ. અને મસ્ત મજાની પાઉંભાજીની ડીશ તૈયાર થઈને આવી ગઈ છે આપણી સામે. બની છે પાઉંભાજી.
બહુ સરસ બની છે પાઉંભાજી.
પુષ્પની ફેવરેટ પાઉંભાજી છે, તો એ એકદમ ધ્યાન દઈને પાઉંભાજી ખાઈ રહ્યો છે.
બા, તમને કેવી લાગી પાઉંભાજી?
ઓ, બહુ સરસ, બહુ સરસ હો, બહુ સરસ.